રાજ્ય સરકારનો મુખ્ય અભિગમ છે કે જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય ગેરકાયદેસર ખનીજનું ખનન થતું હોય તે પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે અટકાવી અને નેશનાબૂદ કરવી જેને ધ્યાનમાં રાખી અને અત્રેના સબડિવિઝનની અંદર સમાવિષ્ટ થાનગઢ અને મૂળી તાલુકાની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું જે ખનન અને વહન થાય છે એ વાહનને સંપૂર્ણપણે અટકાવવા માટે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ મામલાદાર થાનગઢ મૂળી અને ચોટીલાની સંયુક્ત ટીમોએ સવારે છ વાગે મૂળી તાલુકાના અશ્રુદરાળી ખંપાળિયા વગડીયા ઉમરાળા અને ગઢડા એમ પાંચ ગામોની અંદર રેડ કરવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન અંદાજિત સાડે ત્રણસો મેટ્રિક ટન કાર્બો સેલ જપ્ત કરવામાં આવેલો છે સાથે સાથે અઠ્યાવીસ ચરખી છે પાંચ ટ્રેક્ટર છે પાંચ કમ્પ્રેસર ચાર જનરેટર તેમજ બેટરી તેમજ એક્સપ્લોઝિવ મટીરિયલ જે ઉપયોગ થાય છે એ એક્સપ્લોઝિવ મટિરિયલનો એક બોક્સ એમાં બસો નંગ મળી આવેલ છે તેમજ એક હિટાચી એક ડમ્પર અને એક લોડર આમ મળીને કુલ બે કરોડથી પણ વધુનો મુદ્દામાલ છે જપ્ત કરવામાં આવેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી યાદ કરેલ છે સાથે સાથે પંદરથી પણ વધુ ખેડૂત ખાતેદારોએ આ કોઈ પણ પ્રકારની ખેતી કલેક્ટર સાહેબની મંજૂરી લીધા વગર બિનખેતી કૃત્ય કરેલું છે એટલે કે ખેતીમાંથી માહિતી બિનખેતી ફેરવ્યા વગર બિનખેતીનું કૃત્ય કરેલું છે અને બીજા પણ જુદા જુદા કાયદા અને જોગવાઈનો ભંગ કરેલ છે તેમજ જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણ્યાસી અને જમીન મહેસૂલ નિયમો ઓગણીસો બોતેરનો પણ ભંગ કર્યો છે જે બદલ જે જમીન છે એ જમીન છે એ સરત ભંગ કરી અને શ્રી સરકાર દાખલ કરવા એટલે કે ખાલસા કરવા માટેની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે